મહત્વના સમાચાર છોટાઉદેપુરથી, જ્યાં છોટાઉદેપુરના બોડેલીના વણીયાદ્રી પાસે સર્જાયો છે ભયંકર અકસ્માત, જ્યાં ટ્રક અને પિકઅપ વચ્ચે સર્જાયો છે અકસ્માત, જ્યાં અકસ્માતમાં ટ્રક ચાલકનું મોત નીપજ્યું છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસને હાથ ધરી રહી છે. મહત્વના સમાચાર છોટાઉદેપુરથી, જ્યાં કહી શકાય કે વારંવાર આ પ્રકારે અકસ્માતના જે બનાવ છે તે બનતા હોય છે. ફરી એક વખત આ પ્રકારનો બનાવ સામે આવ્યો છે. તમે જોઈ શકો છો બુલેટિન ઇન્ડિયાની સ્ક્રીન પર કે કેવા પ્રકારે ભયંકર અકસ્માત સર્જાયો છે. બોડેલીના વણીયાદ્રી પાસેનો આ અકસ્માત જે છે તે સર્જાયો હતો, જ્યાં ટ્રક અને પિકઅપ વચ્ચે અકસ્માત થયો હતો. અકસ્માતમાં મહત્વનું છે કે ટ્રક ચાલકનું મોત નીપજ્યું છે. પોલીસ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસને હાલ તો હાથ ધરી રહી છે. મહત્વનું છે કે આ પ્રકારે ભયંકર અકસ્માત જે છે તે છોટાઉદેપુરમાં સર્જાયો છે, જ્યાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે.